આ મારું 500 Patan, હા.
અલ્યા, આ હગો ફોન કર કર કરી છે. બોલો હગા. હા હા, આવું જ છું યાર. ઓ રસ્તામાં હું. અલ્યા હગા, પણ આવતા આવતા. અલ્યા એ હગા, જો મેં તમને ફોટો મોકલ્યો. હા, રસ્તામાં જ છું, આવું જ છું. હા, હવે મંદાણું તમને. હા હા, ફોન મૂકો, આવું હળો.
ચંપુલાલ,
એ બા, ઉતાવળમાં છું હાલ.
ચોકન ઘોડું દોડાવી લે હે.
અલ્યા બા, હું કહું તમને યાર, જબરજસ્ત હલવાઈ રહ્યો.
ચમ પૂછ્યું ભાઈ? ચમ હલવાઈ રહ્યા એટલે મને કો તો ખબર પડે યાર.
હમણાં થોડા દિવસ પહેલા મારા હગો મારા ઘેર આવ્યા હતા કંકુતરી લઈને, અને હાલ ધમકી ભરે ફોન આવ્યો કે તમે નહીં આવો તો હું કેનાલમાં પડે હમણાં.
બરોબર, કેનાલમાં પડે
ઓવા, જબરજસ્ત હલવાઈ રહ્યો યાર બા.
હેલે ચંપુલાલ, એવો તો હગો કયો છો આવો માથા ભારે હે?
હા, ખાટી ઓબલી છે, હું વાત કરું, રીનો ભરેલો છે.
એવું છે?
ઓવા, નહીં જાઉં તો હમણાં મરી જાય રહ્યો.
ના ના, તો તો જવું પડે હો ભાઈ.
જબરજસ્ત ઉતાવળ છે બા હો યાર.
હારું હારું, જઈ આવો જઈ આવો હો.
તમે ચો આ સાઈડ હેડ્યા?
હું એ યાર લગનમાં જવું છે તો મારા ભાઈને બોલાવા જવું.
એવું છે?
ઓવા.
હા, રડો તાન, પહોંચે મળું હો.
એ આવો તને હો.
હા.
કરવા ભાઈ તૈયાર થઈ ગયા?
હા ભાઈ, હા તૈયાર થઈ ગયો. આ જુઓ, લે હાડો જાણી.
લે હળો તાર. કોણ તો હેડે
હા,
મારા હગાના તો જવાનું છે. મારા હારાના છોકરાનો છોકરો નહીં પહેરતો હે, પત્રિકા નહીં લવરાઈ.
આજ છે એ?
હોવે આજ છે, બપોરે જમણવાર છે ને હોજે વાર ઘોડું છે હે.
અરે મને તમે તૈયાર નું કીધું એટલે હું તો ગોમ નું સમજ્યો, ગોમમાં જાઉં છું.
ગામમાં નહીં જવાનું, કંકુતરી આલી છે, મારા હગાના તો આવવાનું છે તમારે.
અલ્યા મંગાજી છોકરાને આજ છે ભલા મોણ.
આજે મંગાજી તો કાલ જોનમાં જઈ આવજો, આપણે આજ વખત જમણવારમાં જઈ આવીએ.
ના ના, જોનમાં જવાનો વિચાર નહીં. અત્યારે ખાઈને વરઘોડામાં જઈ અને પછી આવતું રહેવું, જોનમાં નહીં જવું.
આ તો તોખણ પત્રિકા લવરાઈ છે, ઈ કણ કોણ આવશે હે?
અલ્યા પણ એ તો ઘણું લોબુ હગું હે, ના જત ચાલે.
ચોકન લોબુ હગું છે હે? માર હાના છોકરાનો છોકરો છે.
આ ચો પહોંચ્યું?
આ તે મૂળ તો હગું જ ગણાય કે હે?
અલ્યા હું એ વખતે તમને ગંધાર ના પાડતો તો કહું આટલી લોબેન કંકુતરી ના હોય, પણ તમે એકના બે થયા ને હારું પાની કંકુતરી હલાવી. હું તો એમ કહું છું તમે રહેવા દો. હવે ગોબરી ભાભી મરી ગયા, હો વનનું હગું હોય, હો વનનું હગું તમારે પૂરું થઈ ગયું. હવે હારીમ ના જવાનું હોય ભલા મોણા. આવા ગંધા છે, આ શું હારા લાગો તમે?
એટલે તમારા કહેવાનો મતલબ એવો છે કે કોઈ સંબંધ રાખવાનો જ નહીં?
અલ્યા હવે હગું હતું એ પૂરું થઈ ગયું ભલા મોણા, આટલું લોબુ હગું ચાલે.
એમ ના ચાલે વાત કરો.
મારા હાથે મેં તમારા નામની કંકુતરી લખવરાઈ ભલામણ. સમજ્યા? તમે મારા કુટુંબ વાળા છો એટલે લખવરાઈ હતી.
હા, તો હું તો એ વખત જ ના પાડતો તો આટલું લોબુ ચોય ના હોય. હું તો હેડો ગોમમાં અને પેલા ગોમ પછી હગું હોય ભલા મોણા.
એટલે નહીં આબુ એમ?
અલા કહું છું, તમે રહેવા દો, કેન્સલ કરો ને હેડો મંગાજી છોકરાના લગનમાં ઢીસ પાડશું.
ના ના, મારે તો કોઈ આબુ નહીં, હું તો જયો.
હા તાણ જો તાણી.
કશો વાંધો નહીં, શું નહીં આવી તો કોઈ નહીં, બીજા ભાઈ લઈ ગયો, એમાં હું નવાઈ છે, જવા દે. ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, તો ગયા બાર આવો.
એ આવો ભાઈ આવો.
લેવડો તૈયાર થઈ ગયા?
કેમ ચોકડ જવાનું હે?
ઓહો, તમે પત્રિકા જોઈ નહીં હે?
પત્રિકા તો જોઈ હે, પણ બા મુનિયા બાનો.
કેમ નહીં આવવાના એટલે?
આ ગરમી ચી પડે, આવી ગરમીનો મૂચો આવું કો.
આબુ પર વાત કરો, એમ થોડું ચાલે હે? મારા હાથે પત્રિકા લખવરાઈ છે, તમે મારા કુટુંબના ભાઈ છો, વાત કરો છે.
બા, મા મહિના વિવાહ તો હું આવો, પણ વૈશાખ મહિનાની ગરમી પડે ને આવાના વિવાહ તમારે હગા છે તો હું આવવાનો નહીં.
આબુ પર વાત કરો છે, ગરમી સહન તો કરવી જ પડે કે એમાં હું નવાઈ છે હે? વ્યવહાર બધો સાચવવો પડે.
ના ના, હું આવવાનો નહીં, તમે લેતા જો મારું હાથ ગેણું ભાઈ લો.
આજ ગેણે તો હું નહીં લઈ જવાનો તને.
લે લઈ જાઓ, હાથ ગેણું કરી દેજો 100 રૂપિયા.
ના ના, તમારે આબુ પડે વાત કરો હોય તો એ વખત લે કંકુતરી લીધી હતી તારે હે?
પણ બા ગરમી છે પણ હું ચો આવી ગરમીનું આવું યાર, ગરમી હું બહાર નહીં કરતો નહીં ગરમીનો તો.
તો ખાઈ કરી હું લેવા આવડું આવડું મોટું શરીર કર્યું ભલામણ હે, ના રહી એકતા હોય તો.
પણ શરીર બની જાય તો હું એવું કરું કે આ શરીર મારા હાથમાં બનાવવાનું હે, હું બનાવું શરીર?
એટલે તમે નહીં આવો એમ?
ના બા, ગરમીનો હું નહીં આવો. મા મહિના વિવાહ રાખ્યા હોય ને તો હું પેલો દોડી ના હોત, પણ વૈશાખ મહિના તો હું ચોય જાતો નહીં.
એટલે પણ તારી તો આ હોવી જોવો કે વાત કરો ભલામણ, એને સગવડ ના હોય તો મા મહિનામાં ચોથી કરી હે?
આ મારા કંકુરી જેટલી આવીને પડી હે, પણ આ વખત તો હું ચોય ગયો જ નહીં. ગરમી ચીવી પડે, 45 ડિગ્રી ગરમી પડે, ઓછી ના કહેવાય.
કશો વાંધો નહીં, હેડો, ના આવે તો કોઈ વાંધો નહીં,
એ હારું તમે જ્યાં ના ચોલ્લો લેતા જો.
નહીં લઈ જવો.
મહિના તો ભરેલા એવા ચોલ્લો લઈ જતા નહીં. કશો વાંધો નહીં, હું પછી ચોલ્લો કરી જઈશ એટલે ભેળો થવા.
લાલભાઈ,
હા આવો બા.
લે હેડજો ફટાફટ, મોડું થાય છે, હેડો.
ચોકન?
કેમ પત્રિકા જોઈ નહીં ખું?
બા, અત્યારે પત્રિકાઓ જેટલી બધી આયેલી પડી હિંગ કે કોનું યાદ રાખવું?
માર હાળાના છોકરાના છોકરાના લગન
એ ચાણ હ?
આજ જમણવાર છે, હોજે વાર ઘોડો છે ને કાલ જોન જાય છે.
આજ જમણવાર છે?
ઓવે.
ઓહો, તો તો બા ઉપાધિ કરી.
કેમ?
મેળ નહીં પડે આવવાનો યાર મારે.
કેમ મેળ ના પડે યાર? એ ભલા મોણા બધા આવરી કેવો ચો મેળ આવશે હે?
મારે હોજે પેલા સગનજીના ઘેર પાલટી હે ને તે ઈકન જવાનું.
હા, એ તો પણ હોજે જવાનું ને, આપણે જમાના પટાઈ નહીં હોય, તમે આવતા રહેજો, હું રહ્યો.
ના યાર, પછી એટલે લોબેન થી ના આવી એકું. અને સગનજી મારા ઘેર બે વખત આવીને ગયા હે કે તમે વેળા છતાં આવી જજો.
એટલે ભલા મોણા એ વખત તો પત્રિકા લવરાઈ હતી યાર, હવની મોરે.
તો પત્રિકા લાવી વાત સાચી છે, પણ હવે બધું ભેગું થયું એટલે ચોય મેળ આવે. એવું કોઈ હાટું ના હોય, તમે જતા હો અને મારી વાત સાંભળો, મારું 100 રૂપિયા હાથ ગયણું આલું ને તે લેતા જો.
ના ના, આજ ગીણું તો હું કરવાનો જ નહીં, સમજ્યા? તમારે આબુ તો હેડો.
ના યાર, હું નહીં આવતો, નહીં મેળ પડે.
નહીં મેળ પડે એમ ને?
ના, હવે એ કે ના આવે તો કોઈ વાંધો ના આવે, પણ ઓય જવું પડે યાર.
એ હગાવાલું છે, વાત કરે, બધો વધો આવે, તમને આવે હે? ગામમાં એક તમે ચાલે.
પણ તમે ઈ કેમ જોતો હો, હું હતો હો?
એમ નહીં, મેં તમારે બધા પત્રિકા નહીં લવરાય એમ કેજો.
પત્રિકા આલી વાત સાચી હે, પણ અમે હાથ ગયણા ની ચો ના પાડી તાણ. હું તમને આલું હાથ ગયણું, મારા નામનું લખાઈ દેજો, હું હતો.
ના ના, હાથ ગયણું હું નહીં લઈ જાઉં, તમારે આબુ તો હેડો.
નહીં યાર, મારે તો મેળ નહીં પડે યાર, ગામમાં જવું જરૂરી છે. કેમ કે આપણે કોક અવસર હોય ને તો ગામનો પેલો આવે યાર, હગો વાલો તો પાછળથી આવે.
એટલે નહીં આબુ એમ ને?
ના, નહીં મેળ પડે, પણ મારું હાથ ગયણું લેતા જો, મારે હું આલું.
હાથ ગયણું તો આજે નહીં લઈ જાઉં, કાલે નહીં લઈ જાઉં. જો
ભાઈ યાર, જો જ લેતા જો, કેવું જોર આવે હે. શું કરવાનું, આ ડોહો હાવ ફેલ હે. મારો જે ઠેઠ જાય ને હાથ ગયણું ના લઈ જો, કશો હતો નહીં, ગમે ત્યાં ટાઈમ મળશે ત્યાં જઈને હાથ ગયણું રૂબરૂ કરી આવશે.
ખરેખર એ દાડા મારા હાડો આયા હતા પત્રિકા લઈ, તે મેં મારા કુટુંબ વાળા ભાઈઓનું બધાનું નામ લખાયું હતું. નામ લખાઈને એના ઘેર પત્રિકા આલવા ગયો એટલે બધા એમ કહેતા હતા આપણે બધા હંગાત જહા લગનમાં, અને આજ કહેવા ગયો એટલે મારા વર્ષા બધે બધા ફરી ગયા. તો નતું આબુ તો એ દાડ પત્રિકા હાથમાં હું લેવા પકડી હતી. હવે હું એકલો જાઉં તો ઈ કણ હારું ના લાગે. એ પછી મારા હગો એમ કહે કે એ દાડ તો બધાની કંકુતરી લખાવડાવતા હતા અને આજ તમે એકલા આયા. એટલે ગમે તે કરી વાયન લઈ તો જવા પડશે મારે, પણ હું કરું, કોક આઈડિયા કરવો પડશે વાયને લઈ જવા માટે. હા, આઈડિયા કરવા દે.
ઘેરથી જતો તાણ તો એવું વિચાર્યું તું કે જમીન હોજે વરઘોડો જોઈને આયે, પણ ગરમી એવી પડે હે ને કોઈ હુજવા દે એમ જ નહીં. હવે ઘેર શાંતિ આરામ કરીને હોજે મુવાળા વરઘોડો ચડે ને તાણ જાય. એટલે આ તારી હની નોટિફિકેશન આવી. ઓહો, આ તો મારા ભાઈ લાઈવ સી.
અલ્યા તારી, આ હું કરી રહ્યા હે?
વાલા મારા ભાઈઓ, આજે હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું, કારણ કે આગળ પાછળ મારા ભાઈઓ હતા. આજ મારા ભાઈઓએ મારો સાથ છોડી મૂક્યો છે. મારા હગાના તો લગ્નમાં જવાનું હતું, એટલે એ મારા હગાના તો લગ્નમાં આવવાનું ના પાડી, એટલે હું ટૂંપો ખાઉં છું. અને મારા મોતના જિમ્મેદાર મારા ત્રણ ભાઈઓ, એકનું નામ છે લાલભાઈ, બીજાનું નામ છે કડવાજી અને ત્રીજાનું નામ છે ગોવિંદજી. હું આત્મહત્યા કરું છું. આ આત્મહત્યાનું કારણ મારા ત્રણ ભાઈઓ.
અલ્યા તારી, આ મારો ભાઈ મને હલવાવશે. ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈ મારા ઉડશે મને એના મોતનું કારણ આલે છે. હવારે કંકુતરીનું કહેવા આવ્યો તો હું ના ગયો, એમાં મારો ઉડશો લાઈવ થયો. ખરેખર આયરો જાલ ભોગવરાવશે. લાઈના ઘેર જવા દે ને, એને ટૂંપો ખાતો અટકાવવો પડશે.
અલ્યા તારી, ભાઈ લાઈવમાં હું કરી રહ્યા હી, હું વાતો કરી હી, લાવજો અફળા દેજી. અલ્યા તારી, 10 મિનિટમાં હું તૈયાર થઈ નહીં ગયો તો મારા ભાઈ ટૂંપો ખાહી. અમારે ત્રણે ત્રણ ભાઈઓને જવાનું. લે કમેન્ટ કરીને કહેવા દે કે હું આવું જ છું, તમે ટૂંપો ના ખાતા. ભાઈ તમે ટૂંપો ખાતા નહીં, હું હાલ જ આવું હું. હા, લાઈવમાં જવા દે, તૈયાર થાવું ને આમ જતું રહ્યા દે.
બધું કામ હવે પતી ગયું, સુખ શાંતિ બેસીને હવે મારા હગો રણસિંહ કહેતા હતા કે મારા છોકરાનું વરઘોડું કડે ધડે કરવાનું છે. એ કે કલાકારે જબરજસ્ત બોલાવે છે અને ઇન્સ્ટામાં કે હું હોજે લાઈવ થાયો તેવા ચેક કરવા દે વરઘોડું ચાલુ થયું કે નહીં થયું વારું, તા ઇન્સ્ટા ફેદવા દે. હવે કોઈ કામ નહીં, સુખ શાંતિ આટલે બેઠા બેઠો વરઘોડું જોવા દે. અલ્યા તારી બા લાઈવ થયા હી, આ શિખર બારગામ જવાનું કહેતા હતા એ જઈને લાઈવ થયા ખુ, લાઈવ ચેક તો કરવા દે.
મારા લાલભાઈ ને મુએ ઘણું કીધું, લે હાલો તમે મારા અંગત લગનમાં, પણ એરા એકના બે ના થયા, એટલે આજ હું ટૂંપો ખાઉં છું. આજ હું ટૂંપો ખાઉં એનું કારણ મારા ત્રણ ભાઈઓ લાલભા, પછી ગોવિંદજી અને કડવોજી, ત્રણ જણા હી મારા મોતનું કારણ.
એટલે આ તારી આ તો લાઈવમાં જબરજસ્ત બોલી રહ્યા હી અને આખા ગુજરાતમાં ચાવા કર્યા અમન તો ઉપાધિ કરી હંગાત ના જઈમો અને ચોરે ચાવા કરવાના આવી છે. હવે તો હસી જગ્યા જોવા દે.
જગ્યા તો કન્ની જ લાગે હ. આ જ્યાં નહીં શું ઘેર બેઠા બેઠા ધમકી આલી રહે લાઈમો. જવા દે હાલ પેલા એના ઘેર હંગાત ના જાય એમાં મારું ઉળસ્યું અને તો ટૂંપો ખાવાનું કર્યું. લાઈ બંધ કરવા દે, જઈને કેવા દે ને ચોરે તાળા કરશી આય રે. લે જવા દે એના ઘેર.
તો મિત્રો, મારા ભાઈઓને મુએ 10 મિનિટનો ટાઈમ આલ્યો છે અને 8 મિનિટ થઈ છે, બરોબર છે? 2 મિનિટ બાકી છે. જો 2 મિનિટમાં નહીં આવી તો હું ટૂંપો ખાઈ દઉં, બરોબર છે? અને મારા મોતના જિમ્મેદાર મારા ભાઈઓ ત્રણ, બરોબર?
એ ભાઈ, ભાઈ, રહેવા દેજો ભાઈ. તમે આવું કરવા જઈ રહ્યા ભલા મોણા. તમે અમારું તો વિચારો કો.
તમે મને મરવા પર મજબૂર કર્યો છો. તમે મારા અંગત લગ્નમાં બંધ ના પાડી એટલે.
અલ્યા ભલા મોણા, એટલી વાતમાં ટૂંપો ખાઈ લેવાનું. આ બંધ કરજો પેલા.
મિત્રો, આ અમાર ભાઈ છે કડવો ભાઈ, અરે કાળી પાઘડી વાળા, એને ના પાડી હતી હો.
એ ભાઈ, બંધ કરો કે એ બધું યાર, આબરૂ ના ધસાકરા શું કરો છો?
ના ના, ધજાગરા થવા તો થઈ, ટૂંપો ખાઈને તમને બધા પોલીસ સ્ટેશન પૂરો રહી દઉં નાખો.
એ ભાઈ, એ ભાઈ, તમારામાં મગજ શક નહીં. આ જુઓ, આ જુઓ, હું કર્યું તમે?
ચાલુ જ છે, લાઈવ ચાલુ જ છે. આ અમારા
એટલે ટૂંપો ના ખાવાનો હોય. એ ભાઈ, કોક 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 જુઓ, કેટલી વસ્તી જોઈ રહી હે.
અલ્યા, આયરે આયરે બંધ કરી તાણ કોક કહું ને.
તમે ગમે તે કરી બંધ કરાવડાવો તો આપણી આબરૂ જાહે.
એ ભાઈ,
તો મિત્રો, પાછલો કેમેરો કરી મારા ભાઈઓ બતાવું. આ છે ગોવિંદભાઈ અને આ છે કાળી પાઘડી વાળા કડવોજી, બરોબર?
અલ્યા એ ભાઈ, આ બધું બંધ કરો કે ઘરની વાત વસ્તી જો બતાવવાના આવે હે.
એ ભાઈ, આ જુઓ, પેલા જીતુજીએ કમેન્ટ મારી કે તમારા ભાઈએ ભાઈ હું ડખા પડ્યા, તમારા ભાઈ ટૂંપો ખાઈ.
તો મિત્રો, આ બાજુ અમારા લાલભાઈ જો મોઢું હંતાડી છે.
લે તાળા ના કરો.
આ ત્રણે ત્રણ મૂર્તિઓ ખોટી છે આ.
એ કંઢા, આપણા ઘરની વાત ભલા માણસ ઘરના ખૂણે બેહીને પટાઈ દેવાની હોય. બંધ કરો કે.
ના ના, બંધ નહીં કરું.
તમે તમે
આજ તમે મારા અંગત લગ્નમાં બંધ ના પાડી છે એટલે આજ હું ટૂંપો ખાઈ લ્યો અને તમારા ત્રણેયનું નામ આલ્યું છે.
અલ્યા ભાઈ,
મારા ટૂંપો ખાવાનું જો તમને કહી દઉં કારણ, આ બાજુ ગોવિંદભાઈ, આ બાજુ કડવોજી અને આ બાજુ લાલભાઈ. મોઢું મોઢું મોટું.
કડવાઈ, તમે ખાલી છૂટ આલજો અને હાલ પડતા કરું, બે પગ ભાજી નાખું.
જોવો જોવો મિત્રો, જોવો, મને મારવાની ધમકી આપી રહી. જોવો જોવો જોવો, લાઈવમાં મને મારવાની ધમકી આપી રહી.
અરે તમે જેલ ફોવરાવશો ભલા મોણો. પેલો લાઈવ લઈને ઊભો છો, આ જેન તે બોલશો નહીં. પેલા એકદમનું બંધ કરવા દો બધું. મને એટલી ને એટલી રી આવી એના ઉપર, પણ હાલ તો બધી વસ્તી જોવા યાર, આપણી આબરૂ જાય છે. એ ગોઈંજે કેટલા જણા જોવી?
આ જુઓ તો ખરા, કેટલા જણા જોવે. આ સિદ્ધરાજજીએ કમેન્ટ મારી કે હું છે તમારા કુટુંબમાં ડખા પડ્યા શું? હવે ભેળું થાય એમ લાગતું નહીં. તમારા ભાઈ જતા રહે એટલે બધું વેરાઈ જાહે.
અલ્યો, એ ગમે કરી ફોલાઈ અને એને નેચે ઉતારો ને હારી એકદમનું બંધ કરાવો, પછી એને હાળા વસૂડી નાખું હું.
ફોલે ફોલે ઉતારો.
ફોડી નાખું ફોન, ફોડી નાખું.
તો મિત્રો જુઓ, આ ચાલુ લાઈવ ની અંદર અરે મને કેટલી ધમકી આલી છે, તમે જોવો તો ખરા.
ભાઈ ભાઈ, અલે અલે, એ ભાઈ ભાઈ, એવું તો બોલતા આવડતું નહીં. તમે લાઈવ બંધ કરો, અમે તમારા હંગાત આબા તૈયાર છીએ.
અરે એ કડવા, તારા નામની કમેન્ટ આવી, કડવો છો 1000 છે.
અલ્યા ભાઈ, આપણી આબરૂ કા લાઈવમાં ઉજળો હો તમે, એ બધું બંધ કરો કે અમે આબા તૈયાર છીએ, કીધું ખરા.
એટલે આ ગોવિંદજી પર કમેન્ટ આવી, ગોલો બેહોડિયો.
અલ્યા એ ભાઈ,
એ આ ઓના ઉપર કમેન્ટ આવી, લાલ્યો ડાલ બગાડું.
તમે ગમે તે કરી બંધ કરાવડાવો કવિ.
અલ્યા ખરેખર
જોવા મિત્રો, જોવા, દેખાડો લીધો છે મને ચોળવા.
અલ્યા દેખાડા લીધા વગર ભલા મોણો તમે શું હલાવન કરો, એકદમ ગોળ ગોળ થઈ જો હાલ. ખરેખર આ લાઈવમાં આ જેનથી બોલી રહ્યો ને આપણને કોઈ બેઠા નહીં બોલાવો. એકદમ નો એને નેચો ઉતારો અને બંધ કરાવો, પછી એને આપણે મોર વસૂડી નાખીએ.
થોડીક
બોલે બોલે.
તો બોલો હેડો,
પૂતળી પાડતો.
ના ના
તમારે શું કેવું છે બોલો હેડો. આ બાજુ એ ભાઈ, આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે ભાઈ, તું કોણ આ બાજુ?
ભાઈ, ઓ મોટા ભાઈ, મોટા ભાઈ, અમે ના પાડી અને તમારી લાગણી ડૂબણી હોય તો અમે માફી માંગીએ છીએ અને અમે તમારા હંગાત આબા તૈયાર છીએ. આ બે ભાઈ વતીની હું માફી માંગુ છું.
તમે એકલા આબા તૈયાર છો કે ત્રણે ત્રણ?
હું એ આવવા તૈયાર છું, ભલે 50 ડિગ્રી ગરમી પડતી, પણ હું તો તમારા હંગાત જ આવવાનો હું.
આવો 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 આવો.
જો મિત્રો, લાઈવ ચાલુ છે અને ચાલુ લાઈવમાં બોલ્યા એ બરાબર મારા ત્રણે ત્રણ ભાઈઓ કે લગ્નમાં આવવા માટે અમે તૈયાર છીએ, બરાબર છે?
તૈયાર તૈયાર
તો મિત્રો, આટલેથી મારી વાતનું સમાધાન થઈ જાય છે, બરાબર છે? અને હવે હું લાઈવ બંધ કરું છું અને અમારા હાળાના છોકરાના છોકરાના લગ્નમાં જઈએ છીએ, જમશું અને વરઘોડામાં મોજ કરશું. Thank you.
થઈ ગયું ભાઈ. ભાઈ
આ બંધ થઈ ગયું.
બંધ લે હાડો તાણ, આવ ને.
હા, બે હેડ ભાઈ મોડું.
ગયડા, તારું ભલું થાય તારું તારું. અલ્યા મોટો હી એટલો તું તો ખોટો છી લ્યા. આપણા ઘરની વાત ચોરે તો ચાવી કરવાના આવે છે તારા.
ઉભો રે, મને માર્યો. લાઈવ કરું,
આવા તો તું કાવ
ફોન લઈ લો, ફોન લઈ લો.
લાઈવ કરું મને માતાના.
કરી ગયો.
લાઈવ નો શોખ પણ મળતો મિલકી.
આ બાબા રે, અરે એ હાલ તો તમે એમ કહેતા હતા કે લગ્નમાં જવું છે ને હવે મારા પર હાથ ઉપાડો, કશો વાંધો નહીં.
એ તારા ભાગ કેમેરા હતો એટલે બોલવું પડે. અલે અમે ના પાડી એમાં તારે તો જગતને જોડવા ના આવે હ.
જોડાવું જ કે લે, તમારા હગાવાલે તો હું નહીં આવેલો લે, એમ કેજો.
અલે પણ કાળ મુઢા અમારી ભાભી મરી ગઈ, જે મેન મોભી હતા એ જ મરી ગયા. હવે તું ચોકન લઈ જઈને અમને ઊભા કરે કે હવે કોઈ ઓળખતા બંધ થઈ ગયા છે.
કેમ મારા હાળોને નહીં રાખતા લે? હે બધા જ રાખી કે નહીં રાખતા?
અલે તારા હાળાને હવે ઓછે ઓછું દેખાય છે, ઈ જીએન મોન ના જળવાય એવા હું જવાનું કે એટલે મેં ના પાડી હતી.
કેમ મન ના જળવાય લે? હે તું ખાલી એક વખત હેડ તો ખરી, જેવું રાખી હે ઉઢાના પાથરી માર હગા, અને લે તું હગાને આવું કહી રહ્યો.
મારી વાત હોભળ, હો વાતની એક વાત, આપણે કુટુંબમાં લડી મરીએ તો આ ભલા મોણા આ દુનિયાને તો જોડાવાના આવે શકે.
હા
હા, તમે ના પાડી એટલે મેં જો ભાઈ.
અલ્યા એ ભાઈ, તમે ઓને કોક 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 મોટા સિંહ ખરેખર મોન ખોઈ રહ્યા યાર.
એમ નહીં, એ દાડા હું તમને પત્રિકા આલવા આવ્યો એ દાડા તમારે ના કહી દેવાય કે ભાઈ જો આ હગું લોબેન પડે છે, અમે નહીં આવે.
અલ્યા હાગો બેઠા તા, જાજુ બોલલે ના હારા લાગીએ.
તાણ
એ દાડ તમે એમ કહેતા હતા, હા હા આપણે આવશે યાર, જાહર અંગે સંગે.
આ તો હગન ભલા મોણા હારું લાગે એવું બોલવું પડે.
હા, ઈ કન વધનું બોલીએ તો તમારી જ આબરૂ ઓછી થાય, અમારી થાય.
અને નામી કીધું તું કંકુતરી લખાવરાવજો, તમે મોટા ઉપાડે લઈને આયા તા.
હા તે કંકોત્રી નામ મેં લખાવડાય બરાબર છે. અને હવે હું ઈકણ એકલો જાઉં તો મારા હગો ના વિચાર કરી હે તો તમારા બીજા ત્રણ ભાઈઓનું નામ લખાય તું એ તમારે આયા નહીં.
પણ એ તો કહેવાય, મારા જીવન તો ચોક બીજો પ્રસંગ હાચવા જવું તું, એવું બોનું ના કઢાય.
અલ્યા બોને કાઢવો હોય ને ભાઈની નેતી ના પડવા દેવી ને તો 17 બોને નીકળી, પણ આ તો જોડે રહીને આપણી આબરૂ ઓછી ના કરાવી વધારી.
તાણ
ઓ એ તો આબુ પડે, વાત કરો. હલે હેડો આબુ
અલા મારી વાત સાંભળજો, આ તમને આવા ધતિંગ કરવાનું કોને કીધા તા?
કરી કીધું તે તમે ના આવો તો હું વળી ટૂંપ જ ખોક વાત કરો.
અલ્યા મોટા ભાઈ, તમે ભલા મોણા મોટા છો ને આ બધા નાટક કરો ના હારા લાગો. એવું વાત તમારા મને ભેગા કરીને ઠપકો આલવો હતો, પણ આ કે આટલી હદે ના જવાય યાર.
તાણ
પણ હું તમારા ઘેર કહેવા આવ્યો એટલે તમે તો એમ કહેવા મારે તો હોય જવાનું છે, મેળ નહીં આવે.
હા પણ હું જો નવરો હતો, જોયું તું ને તમે.
હા એમ નહીં, પણ હગાવાલું હાથવું પડે કે ના હાથવું પડે એમ કહો. હે ગોમમાં ગોમમાં હાથવું પડે ને હગાવાલું હાથવું પડે. બપોરે ઈ જેવો તો હોજે આપણે વખત પાલટી ના જોત.
પણ યાર ચમ સમજતા નહીં યાર, ગોમવાળાને તો જવું પડે, પછી આપણા તો કોઈક પ્રસંગ હોય તો કોણ આવે લે?
એટલે મહેમાન નહીં આવતા કોઈ?
અલ્યા પણ મહેમાન તો આવે, પણ ઈકન તમે નતા જતા, ઈ તમે હાચવો ના, અમે હોય હાચવી લોત.
અરે તમે બેવાને વળી કેમ ના પાડી હતી?
ના ના એમ ના ચાલે ને.
જાવું તો કોનો શોખ પૂરો થાય?
અરે કે મારે પાલટીમાં જવાનું, પાલટી હોજે ચાલુ થાય. મેં વાઈન કીધું હું આપણે જમીન ના હોય તો તમે આવતા રહેજો કે ના એટલે બધા લોબેનથી હું ના આવું.
આ એક
અને આ બેહોળીઓ કે મને ગરમી લાગે હું ના આવું. જોન તો ખાઈ આવવા નીકળ આવતો જોર આવે.
ગરમીને હું બહાર નીકળતો નહીં, કહું તો હું તમને યાર નતું કીધું મેં.
અલ્યા વાય આવજો, વાય આવો તમે, વાય આવો.
વખત તો મારો કાઢશો જ નહીં ભાઈ, જો ચોખ્ખી વાત છે.
હારું ભાઈ, અમારો વખ છે, અમે તમારા કુટુંબમાં ભાઈ બનીને આયા એ અમારો મોટો વખ છે. મારી વાત સાંભળો, અને આપણે ગમે એટલું કહેવું ને ભેંસ આગળ ભાગવત છે.
હા
આટલી વખત જઈ આવો, બીજી વખતથી કોઈની એના હગાની કંકુતરી આપણા હાથમાં ચાલવી નહીં.
ના પાડી જ દેવાની ચોખ્ખી મુઠે કે આલ્યો તો આને એકલા ના આલો, અમાર નહીં જોતી કંકુતરી.
હા, અને હગા કંકુતરી હાલવા આવે ને તો વન આપણા વચ્ચે નહીં રાખવાનો, આપણે આપણી રીતે વ્યવહાર કૂટી લેવાનો.
બરાબર છે,
તાણ યાર અત્યારે કેટલી બધી જગ્યાએ અવસર હોય, ચોકન જવાનું.
હા ના હચવાય ભલા મોણા, એવું ના હોય કે જવું જરૂરી જ છે.
તાણ
ના હચવાય કોઈ ના આવે. એમાં આ ધતિંગ કરીને બેઠો, આ બધા લાઈવ ઈકણે નહીં જોયું હોય.
બધાને જોયું છે હોય તો હું બોલી કરીને જાય, હું હોજે પાછો આવતો રહેવાનો.
જોઈ જઈશ ને બધાને
હારું ભાઈ, હેડો જ ખરા, એ તો આવતા રહેવું, આપણે બધાય આવતા રહેવું, રાત થોડા રોકાવું કોઈ.
અત્યાર પછી
એ ભાઈ શું કરવાનું બોલો.
ખાઈ ખાઈને રવાના.
આ બા તૈયાર છીએ ભાઈ, પણ તમે આવા પગલા ભરો એ ખોટું પડે.
આ ત્યાં પગલા નહીં ભરવું, બરોબર છે? જો હજુ કહું, પ્રેમથી આવતા હોય તો હરુપાના નહીં લઈ જવા.
પ્રેમથી આવીએ, પણ અમાર ત્રણે ભાઈઓ વચ્ચે તમે વચન આલો કે અમે કદાચ કોઈ બી વાતે હા ના પાડીએ ને આપણે કદાચ કાલ ઉઠીને કુટુંબ છીએ ઝઘડવાન થાય, પણ તમે આવા ખોટા પગલા નહીં ભરો એવું વચન આલો.
આ તે જો જ્યાં જેવું હોય જવું પડે, હું તો બોલાવા આવ્યો.
હા, હું એ વાતની ના નહીં પાડતો. જો જ્યાં જેવું છે ને આપણે આખું કુટુંબ મળીને જાહું, એ વાતની મારી ના નહીં, પણ ભલા મોણા આપણું કુટુંબ છે જાજુ, કાલ દાડે આપણો કટકો રોટલો ઓલે ઝઘડવાન થાય તો તમે આવી નેની નેની વાતે ભલા મોણા ટૂંપા ખો ને આવી ધમકી આલો ને આવી બીક આલો, એ વાતનો મેળ નહીં આવે. જુઓ, તમારે વચન આલવું પડશે અને વચન આલ્યા તે ફરતા નહીં.
આ તે નહીં ફરું, નહીં ફરું, વચન હાલ દઉં, લાવો તમારા માથે. આ મારા ત્રણ ભાઈઓના માથે.
ઉભા રહેજો ભાઈ, બોલતા પેલા 100 વરનો વિચાર કરજો. જો બોલીને બીજું બોલશો ને તો અમે તમારા ત્રણ ભાઈઓ મટી જાઉં.
ના ના, બીજું નહીં બોલું. મારા ત્રણ ભાઈઓના માથે હાથ મેલીને હું વચન આલું છું, કોઈ દાડું આત્મહત્યાનું પગલું નહીં ભરું.
બરાબર.
બરાબર.
તમે ભલા મોણા મોટા છો, કોઈ નાનું આવું કરતું હોય ને એને તમારે પાછું વાળા શીખ આલી અને તમે જ ઉપર અડવા હેડો તો આ ચિલ્લા ભાઈઓ શું શીખશી?
આ એ વાત સાચી, પણ હવે છે ને કોઈ આ આડાવડું પગલું ભરતું છે ને એને હું ના પાડું.
કોઈ બી વાતનું સમાધાન હોય ભલા મોણા, કોઈ બી વાત હોય ને તો 100 દનનો વિચાર કરો અને પછી ભલા મોણા પગલું ભરવું. ડાયરેક્ટ આવી રીતે લટકી જવાય તમારી વાતનું સમાધાન આવી જોત. આ તો અમે ફોન જોયા ને આયા, કદાચ ના આવ્યો તો તમે લબડી મારો.
આ એ વાત સાચી હો.
તાણ.
100 દનનો વિચાર કરીને જ પગલું ભરવું, સમજ્યા? ભલા મોણા કળજુગ જમાનો એવો થઈ ગયો, નેની નેની વાતે રિહાય મેળ ના આવે.
સારું સારું, પણ વચન તો આલું યાર. હવે હેડજો દવા આપણા લગનમાં યાર.
હા લે હેડો લે હેડો ભાઈ, એ મેલો કે નાખો બધું.
હેલો લડો.
હા, મારું 500 પાટણ. હા.